એકત્રીસ માર્ચ સુધી વીસમી માર્ચે વિશ્વ ચકલી દિવસ હોવાના કારણે ચકલી પ્રજાતિનું લુપ્ત થતું હોવાના લીધે મારે અમારા શહેરના આરોપો શ્રી પટેલને બેઠા તથા ચર્ચા કરી કે ભાઈ આવું ચકલી જેવી નાનામાં નાની પક્ષીઓ લુપ્ત થતા જાય છે જેના કારણે એમને અને મને પણ વિચાર આવ્યો કે આપણે ચકલીનો માળો આખા તાલુકામાં દરેક જગ્યાએ કાર્યકર્તાઓને આપીએ પોતાના ઘરે આ માળો લટકાવીને પાંચ બાજુમાં પાણીનું કુનરું પણ રાખે જેનાથી ચકલીઓ ઉનાળાની ગરમીમાં તકલીફ ના પડે અને પશુ પક્ષીઓને જે સરકારની પણ અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી જે જાળવણી છે એના ભાગરૂપે આ આયોજન કરવામાં આવેલું છે અને આ આયોજનના ભાગરૂપે આજે અમે ચકલી માળાની વિતરણ કર્યું છે અને આખા તાલુકામાં કાર્યકર્તાઓને બધાની સાથે રહીને આ તકલી માળાનું વિતરણ કરવામાં આવશે અને ત્રણ હજારની આસપાસ આ માળાઓનું વિતરણ કરવામાં આવશે ખાસ તો લોકોમાં જાગૃતિ આવે ચકલી લુપ્ત થઈ રહી છે આપનો ખાસ શું સંદેશો છે પ્રજા મારો મારો ખાસ સંદેશો એ છે કે પ્રજાજનોને તમામ પ્રજાજનોએ ચકલી જેવા નાના નાના પ્રાણીને પણ પક્ષીને પણ આપણે એના માટે જાગૃત થવું જોઈએ અને આ જાગૃતિના અભિયાન તરીકે જ અમે આ દિવસ વિશ્વ દિવસની ઉજવણી કરી અને એના માળાનું વિતરણ કરવાનું રાખ્યું છે જેના ભાગરૂપે આજે વિતરણ કરવામાં આવેલ છે જય હિન્દ જય કુરિયા